અત્યારે સવારના 5 વાગ્યા અને અમે જઈએ છીએ મોચા હનુમાન મંદિરે હાલીને. અત્યારે તો હજી બધામાં અંધારું છે, સવાર થાય, અંજવાળું થાય પછી બધું તમને બતાવશું. અમે હાલીને જઈએ.
અમે મોચા હાલીને જઈએ, અમે પાતા પહોંચી ગયા. જો, આ પાતાનો દરિયો, મધવંતી નદી,
કોટેશ્વર મહાદેવ,
કોટેશ્વર મહાદેવ શિવલિંગ.
કપટ મુનિ અહીં બેઠા હતા વાટ જોઈને.
આ મારા કાકા છે.
જો, ચાલો કાકા, બોલો કઈક.
આગળ કૂતરો.
આગળ કૂતરા વયા જાય.
આગળ અમારો કૂતરો ચાલ્યો જાય છે ને અમે પાછળ.
હા, આગળ અમારે કૂતરો ચાલ્યો જાય ને અમે પાછળ. આ ધરમ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
અમારો કૂતરો આગળ.
ખોટા, મોટા એટલા ખોટા.
અમારો કૂતરો બહુ પલ્લો કરે.
આ મારી દીદી મોટી એટલી ખોટી.
અમારો
રેવા દો, રેવા દો, અમારે તો
કૂતરો બહુ આગળ ચાલ્યો જાય છે.
અમે અહીં પાતાની આગળ નીકળી ગયા. હસ્તી ધીમે ધીમે હાલે. હસ્તી થાકી ગઈ કે નથી થાકી? થાકી ગઈ. હવે હાલવાનું છે કે હલાઈ જાય કે? તો તો વાંધો નહીં. અહીંયા આગળ મારી દીદી જાય છે હાલીને.
હેલો.
આ મારા જીજાજી. પછી અહીંયા મારા કાકા છે આગળ.
આગળ એક આખલો ઊભો. આગળ એક આખલો ઊભો.
હા, જો આગળ એક આખલો છે. અમે બધા હાલીને જાય છે. પછી મારી બેન છે એ આગળ છે. અહીં આખલો જો કચરો ખાય છે.
આગળ એક આખલો ભોજન ગ્રહણ.
ભોજન ગ્રહણ કરે.
ઊભા નહીં રે.
જો, એ ચાઇનીઝ ખાય, એ ચાઇનીઝ ખાય. આપણી જેમ નહીં, સાદું ન ખાય.
ભાત જમણવાર કરે છે.
ચાઇનીઝ બધું હાલે. દરિયા કાંઠો હતો ત્યાં વાંધો નતો આવતો, અહીંયા તો ગરમી પડે
બહુ ગરમી લાગવા માંડી.
હવે ગરમી જેમ થાય એમ તો બધા થાકી જવાના હાલીને.
બોલવું તો પડે ને, ગરમી થતી હોય.
તો હસ્તી તો નવાઈ રહી ગરમીમાં.
દરિયો આગળ નીકળી ગયો છે, હવે ઠંડક નથી મળતી જરાય.
સવારના વહેલા ઉઠવાને બદલે બધા મોડા મોડા ઉઠીને હાલ્યા ને, એટલે રાતે મચ્છર ખાઈ ગયા બધાને. કઈ સૂતા નહીં, ઉપર અગાસિયા હું સૂતા ને તો કોઈ સૂતા નહીં, એટલે પછી સવારના ઉઠ્યા નહીં કોઈ, બધા મોડા નીકળ્યા.
થાકી જશે.
હસ્તી થાકી ગઈ. હસ્તી મમ્મીને એમ કે મને હવે તેડી લો. પેલા તો બહુ મોટી મોટી કરતી હતી કે હું હાલીને આવી, હવે થાકી ગઈ. જો પાછળ ઢળાતી આવે.
પીછોતરા રહી ગઈ છે હવે.
જો જો મોઢું પડી ગયું બેનનું. બેન હાલીને આવવાનું થાય
હા.
તો કેમ થાકી ગઈ?
હજી તો ચાલશે, હજી તો હાલશે હાલશે.
હજી તો છેટું છે બહુ. હજી અહીંયા 6 કિલોમીટર છે.
6 કિલોમીટર છે હજી.
6 કિલોમીટર છેટું થાય છે. હસ્તીબેન, હસ્તીબેન, હસ્તીબેન ની હસ્તી વહી ગઈ.
આવી જશે, પાછી આવી જશે અમે.
જોઈ લો, ત્યાં આજે અમારે 6 કિલોમીટર હાલવાનું છે.
હા.
હા, જોઈ લો.
જો અહીંયા બોર્ડ રહ્યો, 6 કિલોમીટર છે ચાલીને જવાનું.
મોજાનો બોર્ડ જોઈ લો.
હા.
અહીંયા અત્યારે 6 કિલોમીટર અમારે હાલીને જવાનું. ત્યાં હનુમાનજીનું મંદિર છે, ત્યાં અમારે જઈએ હાલીને. અમે માધવપુરથી ત્યાં હાલીને જઈએ. હસ્તીબેનનું મોઢું બગડી ગયું. બે આગળ જાય, હજી ત્રણ જાય. હસ્તીબેન પાછળ પાછળ આવે, ઢળાતા ઢળાતા આવે હસ્તીબેન.
મારી પાછળ હજી મારે માસાઈ છે, આવશે નિરાતે.
હે, તારે માસા છે?
પડ્યા પડ્યા એ તો કીધા. હા, મારા જયેશ માસા હજી ને કે બહુ પાછળ રહી ગયા છે ઈ.
કોણ તાર માસા?
તો મારાથી અરે યાર શું છે?
હે, યસ યસ. પવન જરાય નથી આવતો
આપણે એમ જ કરે જયેશ માસાને. આ જયેશ માસા તો હજી કઈ દેખાતા જ નથી.
હજી, પવન ક્યાંય નથી આવતો. એકદમ ગરમી થાય, બહુ ગરમી થાય. એ પાછો જંગલ વિસ્તાર આવી ગયો બધો, એના લીધે ગરમી બહુ થાય. અહીંયા આગળથી થોડોક પવન આવે, બાકી તો બહુ ગરમી થાય એકદમ બહુ જ. તડકો તો હજી નથી થયો, પણ ગરમી એટલી જ થાય. હાલીને જાય એટલે બહુ ગરમી લાગે. એટલામાં જંગલ બધું આવી જાય ને એટલે બહુ જ ગરમી થાય. હસ્તીબેન તો અમારે હાવ જો
છુપાઈ ગયા છે.
એ હાથી ભાગી જાય, છેટી છેટી વહી જાય. હસ્તીબેન તો બહુ થાકી ગયા. તેડવાનું થાય બેન?
નહીં. હા, કાકમાં બેહાડ ને.
તેડવી?
નહીં.
થાકી ગઈ? થાકી ગઈ તો રિક્ષા કરી લેવી?
નહીં.
તો જો ફૂલ પડી ગયું, હસ્તીનું ફૂલ પડી ગયું. કૂતરા ભસવા માંડ્યા અમે નીકળ્યા ને તો.
એ ધોડી હસ્તી ધોડી. હસ્તીબેન આગળ વહી ગયા ધોડીને. હસ્તીબેન ને એની મમ્મી હાંભરી, મમ્મી લઈ જાઓ. થાકી ગઈ જો. હા, પૂરું થઈ ગયું. હસ્તીબેન હવે હાલવાની નથી. જો બોલ તો મમ્મી તેડી લાવ. 0 કિલોમીટર થઈ ગયા હસ્તીબેનના. અમે પાછળ રહી ગયા. મારા કાકા અને મારી બેન આગળ વહી ગયા બધા. અમે આ હસ્તીબેન ને પાછળ રહી ગયા. હસ્તીબેન, હસ્તીબેન કંઈક બોલો. મંદિરે જવું ગમે? કેટલી વાર ગઈ?
એ તો ખબર નહીં, બે ત્રણ વાર.
વધારે ગઈ છે.
ઘણી વાર ગઈ.
ત્યાં શું છે બીજું? મંદિરે શું છે? ત્યાં કેવાનું મંદિર છે?
હનુમાન દાદા.
પછી ત્યાં બીજું કઈ છે?
પાણી પીતી લે.
જો અહીંયા બધી પાણી પીવા આવી ગયા. થાકી ગયા ને તો પાણી તરસ લાગી ગઈ બધાને, પાણી પી. મારા કાકા પાણી પી, હસ્તીન પાણી પીવું, મમ્મી પાણી પીવું. અહીંયા ખુલ્લું છે એકદમ. જો અહીંયાથી થોડોક પવન આવે, બાકી તો બધું પેક. ગરમી બહુ થાય. જો મારો ભૂરો ટાટા કે કેમ ભૂરા? આ ઝાડ એક નવીનમાં છે. આ ઝાડ શું છે તમે કોમેન્ટમાં કહેજો. જોયું નથી આપણે. કંઈક છે ખબર નહીં, દોડવા છે એમાં કંઈક દવામાં વપરાય એમ કે કહેવાનું હોય ખબર નહીં. હસ્તી ઝાડ કહેવાનું હોય?
મને નથી ખબર.
કોમેન્ટમાં કહેજો એમ કહી દે.
કોમેન્ટમાં કહેજો.
કહેવાનું ઝાડ હોય ખબર નહીં.
બીજા ભાગમાં હવે તમને આગળ બતાવશું.